એને આમ જરાક ને આપણે લપ કરવાની થાય છે.
क्या वीडियो लगाते हैं तुम लोग?
આ રીતે આપણે વાવ નથી કર્યો.
નથી કરવી?
ના.
લે આજો બાર આજો.
કાઢી લે ગો ભાઈ.
લે યાર, હા એમ હું કરે?
અને પૂછી શું ભાવમાં રાખી ભાઈ?
હા, ભાવ રાખે ભાઈ સારા.
હા.
ખાવાના ન વધે એવું, ઉપરના નીકળી જાય બધા.
હા, કાકીને ફોડીએ ને પેલા વચમાં ફોડી લે ના ડુસામાં ઉરિયા સાઈડ હતું ને. તમારો વારો આવી ગયો આજ. આમાં મોટા મોટા પાણા રૂડતા જાય અને ઝીણો ઝીણો ગાર. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8, 8:15 જેવું થયું છે. આપણે હીરાવી બિરાવીને કરી દીધો હે વ્લોગ ચાલુ. આવા જઈએ દેવસીભાઈ છે ને કાલે જામનગરથી નીણ ભરી ગયા હતા ને, તો એની ઓગટ ને મોકર ને કોઈ હોય ને એ હારે ભેરી કરે. બહુ ખીરા ને એમાં હું તો ગાડી ઊંચી હોય ને ઘા કરવામાં ખીરી બહુ.
ઓલા ભેગા થયા હતા અહીંયા પડામાં.
હા, બાકી આ બધા પડાના પાન ઉડી ઉડીને આ ભર ભર ઠેરાઈ ગયા હતા, એટલે ડૂસો ને બહુ થઈ ગયો. થોડોક હાલ ગયો ને તો આપણે પડામાં નડે નહીં. અને આ બાજુ ડુંગરસિંહ ટૂંકમાં કાલ 6 વાગ્યાના નિયાર થઈ ગયા હતા, આપણે ગાર થઈ ગયો હતો. અટાણે 8 વાગે આવ્યો. એને આમ જરાક ને આપણે લપ કરવાની થાય છે. આ ક્યાંય જરવા, આ ક્યાંથી આવ્યા બે વધારે?
गोल गोल क्या घूमते हैं तुम लोग?
બે હતા ને શિયાર થઈ ગયા. હવે નહીં જરવાય. આ ડુંગરના છોકરા હે બે.
क्या वीडियो लगाते हैं तुम लोग?
આ રીતે આપણે વાવ નથી કર્યો.
નથી કરવી?
ના.
લે આજો બાર આજો.
કાઢી લે, બહાર કાઢી લે બધું.
ડોલ તો આવે જેવો આવા ગયો.
હા.
ઓ કહે રે કે ભાઈ ને
કાલ 6 વાગ્યાનો નથી આવ્યો, અટાણે આવ્યો.
ના કરે કે.
પાણી પેશાબ ને કારણ કે
માથેથી તો હું મુકાઈ ગયું.
તો પેટાના દેવા વચમાં.
આ પાણી નહીં આગળ.
શું છે?
હવે રેડી.
હવે
ભાઈ થઈ ગયો ભેગો ભાઈ.
યાર, હા એમ હું કરે? એટલો ચોખ્ખો કરાવી દીધો ને પછી આ થોડો ઘણો તો કારીગરી કરે. હમો નમો હે ને ઓલો થોડો કારીગર કરે.
લગડો લઈ લઈએ, બીજું કઈ લઈ જાય તો અમને કઈ વાંધો નથી એમ.
એ કારીગર કરે દે, ઓલી ટોકરી દે ને એ થોડી થોડી આમ તોડીને કારીગર ચીપરા ભરાવીને થોડોક એ.
અટાણે આપણે છે ને વચમાં 5 ફૂટના ન્યાર હાલે છે સાકીના. અને ઘણા મિત્રો નવા જોડે ને ખબર નથી શું ભાવમાં વાવ દીધી ને કેટલાનો ઘુમરો થઈ. આપણે વાવ વાળાને પૂછી શું ભાવમાં રાખી ભાઈ?
હા, ભાવ રાખી ભાઈ 4000માં 150 ઓછા.
3850 રૂપિયા ફૂટના.
હા,
અને ઘુમરો
ઘુમરો 12નો, ઉપરથી 15નો,
12, આ પેઢાનો 15નો ને નીચે 12નો, એ આવી જાય ને 3850 બધું ભેગું.
12. હા, એમાં ભેગો આવી જાય, ભેગો.
એ રીતના આપણે વાવ રાખેલ છે ને આ બહુ જૂનો અનુભવી છે. અને અમારે અહીંયા 35 થી લઈને 54 સુધી હાલે છે, કારણ કે પાણો આડા આવે ને.
અહીંયા બહુ હાર્ડ આવે પાણો.
અને આ છે જાણીતો એટલે આ છેતરાય તો નહીં.
એ છેતરાવાનો હોય જ નહીં ને ભાઈ, છેતરાઈ જાય તો મરી જાય.
અને જે છેતરાય ને 35 36 રાખીએ લઈએ.
એ તો બીજા રાખે, આપણા જેવા ન રાખે.
હા, પછી વાહે કઈ વધે.
વાંહી જો કાંઈ ન વધે.
હા, એવું બધું છે.
અહીંયા તો જાણીને કરવાનું હોય, જાણીને ન કરીએ તો મરવાના ધંધા હે.
હા હા
ખાવાના ન વધે એવું, ઉપરના નીકળી જાય બધા.
હા,
આ થોડા થોડા તો નીકળી જાય ને હાવ નીકળી જાય પછી.
ના ના, એવું માપ જ છે આપણે.
આપણે માપે છે. આ ભાવમાં કઈ ખોટ નથી ને તમને ખોટ નથી.
મને પોખાણું તે મેં દીધી તને, તને પોખાણું દીધી મેં રાખી.
તો એ તો જ રાખીએ ને, નકર રાખવાનો થોડો હોય.
હા, એવું બધું છે તો ભાઈ વાવીનું કામકાજ. અને જર્મન ટેકનોલોજીથી આ બોર જોયેલ હતો, પાછો વાવે જર્મન ટેકનોલોજી જોયેલ છે. હું કોઈને જોરાવલ છે નહીં. એના વિડીયો આપણે જૂની ચેનલમાં હે, જઈને જોઈ લેજો. પાણી આવે કે ના આવે એ તો આગળ ખબર પડે.
એ તો પછી ગાળતા જાય તારે ખબર પડે.
હા
પાણીનો તારા કિસ્મત હોય તો આવશે, ન હોય તો પછી કોરી જાય.
હા, અટાણે તો છે જ નહીં પાણી જો કે.
અટાણે તો શું હોય, કોરી હા ધૂળ ઉડે
હા, ના ઉમય હું આવી નહીં બહુ ખાલી થઈ ગયા તળ.
એવો હે. તો પોતે તને ખબર અનુભવ હોય તો પછી મને શું ખબર હોય?
હા, આવીએ પડે તરી પડીએ, પાણી નહીં આવે બહુ.
હા
સિઝનમાં આવીએ ચોમાસામાં ને શિયાળામાં.
તો સારું, અટાણે તો પૂરી થઈ જાય ગાયકા.
હા,
સારું.
હાલો, આજે ને લગભગ કન્ટિન્યુ 2 કલાક દાર પડ્યા હે. પેઢાના ચાકીના બે ભેગા વાળ લીધા, કારણ કે આ ભાઈની વાય વાલે છે 7થી 8 કિલોમીટર સિટી, એટલે આવવા જવામાં ખોટી બહુ થાય. જો અહીંયા આવે તો ઓલી વાવ બંધ રહીએ, વાં જાય તો આ વાવ બંધ રહીએ. એટલે મોથી સાકીને ફોડીએ ને પેલા વચમાં ફોડી લે, પછી ગાર કાઢીને ઓલા ફોડીએ કે પછી ગાર કાઢીને પેઢાના ફોડીએ, એટલે પાછો આને ધક્કો ના થાય.
હા, ગાર કાઢે.
હાંજ સુધી હાંજે આવી પાછો.
સાંજ સુધી ઉપાધિ નહીં, એના ખાલી થઈ જાય તો આવી ન કરો.
જય માતાજી.
જય માતાજી. કાલ.
હાથી તો આવજો, આભાર તમારો.
હા હા, બરાબર.
હાલો, આજ ફેરે વચમાં આવે એટલે ઉડાડીએ તો ખરું. એમ તો જારી ઢાંકી હે. હવે શું થાય, જીમ કઠોર આવી એમ ઉડાડીએ કે 30-35 ફૂટ સુધી તો બીક રહે જ. ભાઈ, વાયર જોઈશે, બધું રેડી હોય તો ફોડે. હાલો, ફૂટ્યો. 1, 2, 3. ના ફૂટ્યો, પાછો ફોડી. એ 11 કેવીના તારમાં કાંકરા બાટકા સીધો રચીબેન બાજરામાં. આવો કંઈક તોડ કર્યો હજુ વખતે. હવે વાંધો નહીં આવે, હવે બધા ટોટા સરખા લાગીએ. હાડ પાણો આવી ગયો ને એટલે. અને ઓલા લોકો અટાણે જમે, જમીન ઉતરી જાય, એ કાઢી લે. પછી જો પેઢાના એમને ભરેલ જ છે દાર, આ કાઢી પાછો ભડાકો કરીએ તો એ પેઢાના ખમે, કારણ કે પેઢાના હોય ને એમાં વધારે માલ નીકળે ગાર. ચાકીમાં તો એટલો બધો ના હોય, પેઢાનો ઘુમરો વધી જાય ને એટલે એ લગભગ પાછો રૂંઢા સુધી હાલીએ. અને હવે હું હે ને ભાગવારી વાડીમાં જાઉં પીઢી હાંકવા. આ આનું કામ કરે, આપણે આપણું કામ કરી. હાલો, બપોરનો એક થયો ને આપણે સારા વાડીમાં જે જીરાની પારી હતી ને એમાં પીઢીયું ઢેડીને પારી બધી ભૂંગી નાખી છે. હવે ટ્રેક્ટરી તો આપણે લીમડાની સાંયે મૂકી દીધી. બપોર પછી કાં આ પડામાં પારી ભૂંગવી, કાં તો પછી આપણે ધોકાવાડીમાં જે ઘઉંના ડૂસામાં ઉરિયા સાઈટ્યું હતું ને પાછું જોવા જવાનું વેરું નથી આવ્યું. જો અડપ થાય ને તો ન્યા લઈ જવું પીઢિયું, ન્યા જરાક પુગાડવું વહેમું લાગે, રસ્તો ખરાબ ને પીઢિયું છે 7 ફૂટનું, એટલે સાંકડો રસ્તો હોય એટલે જરાક વાર લાગે પુગાડવામાં. હવે ખાધા પછી એ ખબર પડે કેવી કડક છે એ. જો અડપ થાવકી આવે ને તો ધોખે મારે મૂકવી. ત્યાં પીઢી વાંકીને આપણે જે ઘઉંનો ડૂસો છે ને એ જોવાય કેવું ભૂહાય શું છે, એ ગયો નથી પાછો. એ ઉરિયા સાટીને આવ્યો એ આવ્યો, પાછો જોવા જવાનું વેરું નથી આવ્યું. કાંઈ તો પછી આ પારી આપણે ભૂંગવાની છે આ પડામાં. બેમાંથી એક ઠેકાણે હાંકવાનું હોય એટલે અહીંયા રાખી દીધી, ઘેર લઈ નથી ગયો. બપોરા કરીને પછી ખબર પડે.
5:45 વાગ્યા હે ને બપોર પછી આપણે ધોખાવાળી જવાની ઝડપ થઈ નહીં. પછી 3:30 વાગે ચા પાણી પી અને આ જીરાવાળામાં પારી ભૂહી નાખી. ઓલામાં બપોર મોર અને આમાં બપોર પછી. હવે 2-4 દીમાં આપણે ટ્રેક્ટરવાળાને કહી તો દીધું હે, જે વારો આવે તો ચા નાખી દેવાના હે. આમાં બીજું કંઈ કરવાનું છે નહીં, જેથી કરીને સુકાઈ જાય હેરખું પડું. અને ધોખાવાળીમાં હવે કાલ પરમદીમાં વારો લેવો જો હે. ને ઘણા દી થઈ ગયા ટૂંકમાં યુરિયા છાંટી ગયો તો એને હવે 1-2 દી એનો વારો લેવાનો છે, બીજું કંઈ આગળ કંઈ ખાસ એવું કામ છે નહીં. ને હવે આપણે ઘેર જાય, કંઈક ચા પાણી જડે, જોઈ વાયુનું કામ ક્યાંક પૂગ્યું હું છે એ બધું. અટાણે તો આ દાદાની ડ્યુટી ચેન્જ થઈ ગઈ, એ બારા હે ને ઓલો નારાયણભાઈ નીચે હે વાવમાં. અને બિચારાને એટલે સવારે મેં તમને જે ભડાકો બતાવ્યો હતો ને, ટૂંકમાં જરાય એટલે જરાય ના ઉપાડ્યું. ટૂંકમાં 15-20 શેરિયા તો માંડ નીકળ્યા. પાછા બપોરે વળી પાછા 5 ફૂટના ગાર પાડી પાછો ભડાકો કર્યો હતો. સારું ને, તમારો વારો આવી ગયો આજ. એટલે હે ને એ જરાય ટૂંકમાં લાગ્યો જ નતો ભડાકો સવારે કર્યો નહીં, હેઠે ટૂંકમાં પોચું હોય એટલે શીખી ગયા. પાછા બપોર વેરામાં બીજા કર્યા હતા ને પાછા આગળ પેઢાના ફોડ્યા, એટલે કંઈક પૂઈ ગયું હે કામ. અચાનક કંઈક આવો કંઈક પાણો આવે, હાવ કાળો નથી, ટૂંકમાં શીરોડી જેવો, ટપકે નહીં છે, શીરોડી જેવો પાણો. સ્પેશિયલ કાર્બન નથી આવ્યો હજી. ઢીલો. સીધા ખાઈડમાં રૂડતા જાય. આમાં એક ફાયદો થાય, ખાડો પોલો ના રહીએ. આપણે ઢગલો કરીને પછી ખાડામાં ટેલરથી નાખીને એમાં પોલ બહુ રહીએ. આમાં મોટા મોટા પાણા રૂડતા જાય અને ઝીણો ઝીણો ગાર છે ને એમાં ભરાતો જાય, જગ્યા હોય ને એમાં, એટલે ડબ્બો પોલો ના રહીએ. આ અડધો ભરાઈ જાય ને પછી જેસીબીથી છે ને આની કોરનો બધો ખેંચી અને આ માટી છે ને એટલે એટલે જ ભરવાનું છે. પછી તો આપણે માટી નાખવી જોઈએ. આખો ભરી દે હું તો પછી માટી ના માય. એટલે આ ખાડો છે એનો અડધો જ ભરવાનો છે, અડધો તો આ અધૂરો રાખવાનો છે. એટલે આપણે અડધો ખાડો અહીંથી જેટલું પડે એટલું નાખી દેવાનું. પછી જેસીબી માલિક ઉતારી અને આ બધો ગાર ટૂંકમાં આમ ખેંચવો જોઈએ. પછી વળી પાછી ઓલી માટી લઈ આવી અને એ માથે નાખવી જોઈએ. એવું બધું કરવાનું થાય.